તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનો ચેલેન્જ છે આપણે પ્રશ્ન ચેલેન્જ અને અમુક કોઈ આપણે ટાઈમર નહીં, ત્રણ ટ્રાય મળશે અને જીતશે તો આપણે 100 રૂપિયા ઇનામ છે. એટલે આપણે એક એકને એવું પૂછી લો. પેલા પેલા એક હમણાં રાડો બે બે મિતુ તો જતો રહે. ના હાજી તો વિશ્વાસ જઈ મિતુ, તને ટ્રાય ત્રણ ટ્રાય મળશે. ત્રણ ટ્રાયમાં સાચો જવાબ આલશે ને તો તને 100 રૂપિયા મળશે. રેડી? એવું કયું જીવ છે જે જન્મે ને ત્યારથી મરે એટલે ઘડા ઊંઘતું જ નહીં? એ તમે એ વાપરી લો પ્રશ્ન સંદીપ હો. એવું કયું જીવ છે જે જન્મે ને ત્યારથી મરે એટલે ઘડા ઊંઘતું નહીં? રેડી? લ્યો, ત્રણ ટ્રાય છે મિતુ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
જલ્દી બોલ જાય.
મગર.
अरे, कहना क्या चाहते हो?
મગર નહીં. એક ટ્રાય પૂરો છે હો. બીજો મગર વળી કે જન્મે ત્યારથી ઊંઘતું જ નહીં, મરે એટલી કડા. બીજો ટ્રાય બોલ જાય.
મકોડો.
મકોડો? એટલે મકોડો વળી બતાવે છે. બીજો બોલ જાય દેખ હવે.
ચીરી.
ચીડી. મિત્રો, ત્રણ ટ્રાયમાં જવાબ નહીં હાલ કર્યો. હેડ સંદીપ. સંદીપ, પ્રશ્ન તો તમને હોભળાઈ દીધો છે, તો વળી કહી દઉં. એવું કયું જીવ છે જે જન્મે ને ત્યારથી મરે એટલે કડા ઊંઘતું જ નહીં? ત્રણ ટ્રાય છે. રેડી?
ये फंस गया सीएम।
વૃક્ષ. શું? વૃક્ષ. વૃક્ષ. હમ.
ઊંઘ.
હે?
ઊંઘ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ઊંઘની જ વાત જ છે લે. પેલો પ્રશ્ન હતો ને કે જે 20 બારે એકલા તે 20, એટલે કેવાય જે 20 ના પડ્યા એ જ 20 બારે એકલા. એટલે હવે જે પ્રશ્ન હોય ને એને જ પકડી રાખે છે. અરે હજી એક ટ્રાય છે કરીએ. નહીં આવડતું.
अभी मजा आएगा ना भिड़ू।
સારું, હજુ આવી જા. હજુ પ્રશ્ન ખબર છે?
ના કે.
એટલે ત્રણ વખત તો અભળાઈ રહ્યો છું. એવું કયું જીવ છે જે જન્મે ત્યારથી મરે એટલે ઘણા ઊંઘતું જ નહીં? ત્રણ ટ્રાય છે હો.
જીવ.
શું?
જીવ.
જીવ પડી.
મરે એટલા કડે ઊંઘ જ ના.
જન્મે ને ત્યારથી મરે એટલે ઘણા ઊંઘતો જ નહીં.
હમણાં એક મિનિટનો ટાઈમર વધતો હતો યાર, કેવા ઉપર ઉપર જવાબ આવતા જ હતો. હવે
વિચારે કેવું પડે, ટ્રેન ટ્રાય.
એક ટ્રાય તો પૂરો થઈ ગયો. હજુ નહીં કહેતા હશે આ પ્રશ્ન ચેલેન્જ આવ્યો ને તારનું ઇનામ એ ઓછું થઈ ગયું છે કે પ્રશ્ન આવડતા હોતા નહીં, પ્રશ્નના જવાબ એટલે.
चीटिंग करता है तू।
શું કહું? વાયરો.
ના.
શું ઊંઘતું જ નહીં વળી જન્મી તારનું.
એક ટ્રાય, એક ટ્રાય. હવે પણ અંધારું થઈ જાય, રિઝલ્ટ બગડશે.
હે?
હા.
એવું છે?
7 વાગ્યા હતા.
એવું છે?
કેટલા વાગ્યા ખબર છે?
એવું છે?
હવે એવું છે.
એવું છે? હેડ તાર વળી પૃથ્વી.
શું?
પૃથ્વી.
પૂછ. હજી છે એ મન્નત, એ મન્નત, તને આવડે જવાબ? હે, આવડે હે?
કેમ ઊંધું કરે?
આ તો બોલો જ નહીં કોઈ. હજી વિષય બોલી જા.
સૂરજ.
શું?
સૂરજ.
સૂરજ ના. એક રાત થઈ ગયો હો. બતાવો રાડો વિષય બોલે તું તાર હો, હું થંબનેલ હારો ફોટો લઈ લઉં છું એટલે. બે ટ્રાય છે હજુ. હમણાં આવ્યો, આમાં ખાયરો ભાઈ બોલે તે એ વિષય. હા.
ચંદ્ર.
શું?
ચંદ્ર.
હા, બે ટ્રાય છે ને.
ચંદ્ર વળી કે જન્મ તો હતો.
હમ હમ.
गजब बेइज्जती है।
ચંદ્ર વળી મારે.
થંબનેલ માટે ફોટો થઈ ગયો. બોલી દે.
લાકડું.
શું?
લાકડું.
લાકડો. ત્રણ ટ્રાય પૂરા થઈ ગયા છે. સંદીપ, હજી હડો એક એક ટ્રાય એટલે બોલી દો એમને એમ. ખાલી 5 સેકન્ડની અંદર હો, બોલે જો હેડ.
હે?
હા.
રાત. ભેંસ. ગાય. ઊંટ.
તને લે.
બાઈક.
હે? બાઈક. મન્નત, મન્નત, બાઈક.
બાય બાય.
મિત્રો, આ ચેલેન્જમાં કોઈ વિજેતા નહીં છો અને જો તમને પણ આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો તમે કોમેન્ટ કરજો.
માર ભાઈ.
અને જે ચેલેન્જ વીડિયો છે, પ્રશ્ન છે, એવો કોઈ પ્રશ્ન હોય કે ચેલેન્જ હોય એ તમે કોમેન્ટ કરજો, અમે એ ચેલેન્જ પણ બનાવીશું. અને જો તમને અમારા મિસ્ટર કિશન ટીમના વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ મિસ્ટર સબસ્ક્રાઈબ કરજો.
તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.